રાપર તાલુકાના રામવાવ ગામની અંદર હું 7 વર્ષ ગૌચર જમીનમાં લડ્યો, 2 વખત આંદોલન કર્યો. એમાંથી 600 એકરમાંથી 200 એકર જેવી ખાલી થઈ છે. 22 જણા ઉપર લેન્ડ ગ્રેબિંગ ફરિયાદ થયેલ છે અને 22 જણા ઉપર લેન્ડ ગ્રેબિંગ જે ફરિયાદ થઈ એ ચોથી કે પાંચમી વાર ટે લઈ આવ્યા છે, જે પોલીસ ખાતે પકડ્યા નતા. અને જે પણ ગલતી હોઈ શકી હોય, કલેક્ટરે ઓર્ડર કર્યા પછી એમની ધરપકડ નથી થઈ, પણ કોર્ટમાંથી એવો ઓર્ડર લઈ આવેલ છે કે અમે ખાલી કરી દઈશું, પણ હજી ખાલી કરી નથી, એમનો ટે હાલે છે.
બરાબર છે, એ હજુ કેસ ચાલે છે. તો તમે શિવબા ઘણી બધી વિગતો આપી.
હા, એ પાંચમી કે છઠ્ઠી વાર ટે લઈ આવ્યા.
જી હા,
અને એના માટે મેં આત્મવિલોપ કર્યો છે. ગૌચર જમીન માટે મેં આત્મવિલોપ કર્યો છે અને જરૂર પડશે તો હું પ્રાણ પણ દઈશ. રામવાવની ગૌચર ખાલી કરાવીશ અને નકા જે દાબીને બેઠા ઉપર એના ઉપર કાયદેસર જો લેન્ડ ગ્રેબિંગ કરતા જો ખાલી ન કરે તો મારા પ્રાણ જાય તો એના ઉપર કાયદેસર ગુનો થાય. કેમ કે એ જમીન તો હું આજીવન નહીં છોડવામાં આવે, ગૌચર રામવાવની ખાલી કરાવવામાં આવશે.